જય શ્રી રામ દોસ્તો, ઘણા દિવસ પછી મળ્યા આપણે અને ફાઇનલી દોસ્તો મળ્યા તો બહુ મસ્ત જગ્યાએ મળ્યા છે. અત્યારે છીએ અત્યારે માઉન્ટ આબુ દોસ્તો, my favourite place યાર, કારણ કે ઘણા સમય પછી આવ્યો. જ્યારે આ બાજુ ભણતો હતો ત્યારે તો બહુ આવેલો હું દોસ્તો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? કોમેન્ટ કરી દેજો. હવે આપણે થોડાક દી ફરવાનું જ છે ભાઈ, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે દોસ્તો. રેડી? તો જો ઓલી, કેમ છો?
કેમ છો બધા, મજામાં?
મોર્નિંગ. એ તો હોતી હતી ગાડી ઠેઠ લગીને મેં હાંકી હે કે ભાવનગરથી વિચાર ના, ભાવનગર એને કયું ગામ?
મહુવા.
મહુવાથી સર્ચ કરી જોજો માઉન્ટ આબુ. રેડી? કેટલું થાય? એકલા હાંકી મેં ભાઈ. ધન્યવાદ છે.
હું એકલી હુતી હતી હો, આરામ કર્યો. મારી જેવો કોઈ આરામ ન
લે કે મારી જેવો આરામ કોઈ ન કરી
નો જ કરી શકે ને કોઈ કરી શકે.
પાડા ઘોડ હુતર ઠેઠ લગી.
ઠેઠ લગીન બ્રેક મારીને બે દાન તો નીચે પડી. કેવું વ્યૂ હે કાજલ?
મજા આવી જાય એવું છે. હું તો ફર્સ્ટ વાર આવી, મને તો બહુ મજા આવી.
હે?
હા.
ફર્સ્ટ વખત જ આવી?
હા, પહેલી વાર.
એવું?
હા.
આબુ ન જોયું કોઈ દી?
નહીં.
આમ કઈ જગ્યાએ તું ફરવા ગુજરાતમાં કે એલા ઇન્ડિયામાં કઈ કઈ જગ્યાએ જયેલી?
ક્યાંય નથી ગઈ હું, બધે બધે ઈશારા કરે છે ને.
આ જો મારા નિખિલ છે. શું કરે નિખિલ?
કાઢી નાખી.
માવો બનાવે જો.
135.
માવા સાઈ નો જડ્યા, કાઠિયાવાડી તો નો જ જડ્યા. શું કેવું નિખિલ છે?
મને પીરા દબાડી દીધા હું.
આમ જો હાવ પીડા કા. તો હાલો.
નથી ધોયું તો મારી સામે કેમેરો ન કરો.
હજી આ મોઢું નથી જોયું હો. એટલે જોયું હું?
ધોયું.
હા, ધોયું, મોઢું નથી ધોયું હજી. તો ફાઇનલી દોસ્તો જુઓ, આપણી કાર અત્યારે પડી છે એ ટાસ્કથી. હું તમને હાલો આબુનો વ્યૂ દેખાડું. આને બીક લાગે છે ને? બીક લાગે?
વાંદરા છે ને, વાંદરાની બીક લાગે.
વાંદરા થઈને વાંદરાની બીક લાગે. જો નિખિલ તારી આબરૂ કાઢે ભાઈ વ્લોગમાં, આમ જો.
હાલો હાલો.
હે લે, એવું કેમ કેસ મારા ભાઈને?
તમારા ભાઈ વાંદરા જેવા જ છે.
હે?
તમારા ભાઈ છે.
એ હાથમાં શું હે આમ જો?
આ શું છે?
શું હે?
તમાકુ છે.
એવું?
કેટલું નહીં ચાલુ કર્યું?
ફાઇનલી દોસ્તો, અમે આબુમાં પહોંચી ગયા છીએ ને હવે આવી ગયા છીએ નાસ્તો કરવા. તો જોઈ શકો છો તમે.
તમે જોઈ શકતા છો નાસ્તામાં શું શું છે. ઢોરાઈ જશે ઉપર જઈ એમને એમ જોઈ લો ને.
એમ ન બોલાવી.
આલુ પરોઠા, બીજું શું?
આથણું છે, દહીં છે અને આ છે ચા ગરમા ગરમ.
અથાણું નહીં,
આથણું કહેવાય.
અથાણું કહેવાય. હું
આચાર, આચાર હે, આચાર.
આચાર તો હિન્દીમાં કહેવાય.
બસ, એ બધાને ખબર પડી ગઈ.
<laughs> તો હાલો હવે જુઓ તમે ખાલી લોકેશન જુઓ યાર.
આજે વિડીયો ઉતારે ને મોઢું નથી ધોયું. અમે
તો અમે નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી આપણે કન્ટિન્યુ વ્લોગમાં રહેવાનું છે. તમારે બધાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે દોસ્તો. અને હા, મળીએ આપણે. અત્યારે તો જો હવે નાસ્તો કરીને હુઈ જ જવાનું છે, પછી બધી વસ્તુ જોવા જવાનું હોય આપણે. તો ફાઇનલી દોસ્તો ઉઠી બુઠીને કમ્પ્લીટ થઈ ગયા દોસ્તો. સવારે ઉઠા હતા, અત્યારે લગભગ કેટલા વાગ્યા?
વાગ્યા 5.
5 વાગે ઉઠ્યા છે હાઈનના. હવે ડાયરેક્ટ સનસેટ પોઈન્ટ સિવાય કાંઈ જોવાનું જ નથી ભાઈ, કારણ કે બહુ આખી રાત મેં ગાડી અહીં કરી.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં દર્શો તમે બધા. તો તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ ફરવા. હું તો બહુ થાકી ગઈ છું. આ જુઓ, તમારા ભાઈ ઘોડા ઉપર બેસીને આવ્યા છે. મને ને નિખિલભાઈને લાગે બહુ બીક, એટલે ઘોડા ઉપર નથી બેઠા. તમે જોઈ શકો છો એનો નજારો,
ઊભી રહી જા. તો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકતા છો કે અત્યારે અમે સનસેટ ઉપર ચડ્યા છીએ.
કેવી મજા આવી.
હું તો જો ઘોડા ઉપર બેસી ગયો.
લ્યો, ફોટા વાળે કીધું એટલે એ બાજુ જોવા માંડ્યા. આમ જોવો, પોઝ આપે છે. દાંત કાઢો ને.
મિત્રો, આ બધા ફોટા પાડી રહ્યા છે ને આપણે રખડી ગાંડા ગોળ.
તો દોસ્તો હમ પહોંચ ગયે હે કहाँ पे?
માઉન્ટ આબુ. આ કયું કહેવાય?
માઉન્ટ આબુ
માઉન્ટ આબુ માં છે. આને શું કહેવાય? સિંગ.
અને સનસેટ પોઈન્ટ.
હા, સનસેટ પોઈન્ટ.
હા, તો સનસેટ પોઈન્ટ પહોંચી ગયા છીએ. અને આપણે હમણાં શું લખ્યું હતું?
जलने वाले गए पहाड़ में और हम चले पहाड़ में.
જન્નત દેખો, જન્નત.
આમ જોવો, મારી જન્નત અહીંયા છે હો. આ મારી જન્નત છે.
બેઠા ને બાકી.
ये
Vishu Rajput.
Vishu Rajput मेरा नाम है। ये लड़का मेरे पास आया है।
वीस राजपूत, वीस भैया बोल दो।
बोल दो।
वीस भैया चम्मच में चम्मच, चम्मच में हीरा, वीस भैया लाखों में हीरा। वीस भाई, वीस भाई दोस्त तुम्हारी दोस्ती के दुनिया तोड़ दूंगा, वीस भाई के साथ तोड़ा तो तुम्हारी इंडिया तोड़ दूंगा।
वाह।
चप्पल है छोटी पैरों में नहीं आती, वीस भाई की बीवी मोटी बगल में नहीं आती।
सच में मोटी है।
आपका बीवी का नाम क्या है?
काजल।
काजल दीदी कीचड़ में पार होता धोना ही पड़ेगा, 20 भैया से शादी करोगा तो रोना ही पड़ेगा।
बाप रे।
ये मत बोलना था आपको।
कट कर देंगे।
काजल दीदी नीचे पुल पड़ा था उठाती का नहीं, काजल दीदी नीचे पुल पड़ा था उठाती का नहीं, आपके 20 भैया से प्यार करती है तो बुलाती के नहीं। और भैया का नाम क्या है?
નિખિલ.
निखिल।
निखिल भाई चाय में पत्ती नहीं तो पीने का क्या मजा, साथ में बीबी नहीं तो घूमने का क्या मजा।
वाह।
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, તને નાના છોકરા મેળા મારી જાય.
કાંઈ વાંધો નહીં બટા, એક દી ટાઈમ અમારો આવશે.
और सुना।
और किसके नाम पर सुनो?
हम दोनों को ही सुना दे।
क्या नाम है आपका?
काजल।
और आप?
विशु।
विशु।
विशु भाई, विशु भाई गाड़ी में अट्टा पकड़ा लो कभी फूटे ना, काजल दीदी से प्यार ऐसा करो कभी टूटे ना।
वाह।
તો દોસ્તો, તમે જોઈ શકતા હશો એવી એવી અઘરી જગ્યાઓ છે ને માને. તો ફાઇનલી દોસ્તો, સનસેટ જોઈ લીધું છે અને હવે કમ્પ્લીટલી દોસ્તો આપણો ઘોડો પણ આવી ગયો છે. તો હવે આપણે ચડીને નીચે જઈ કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. ફોટા બોટા બધું કમ્પ્લીટ આવી ગયું છે ને બહુ મજા આવી દોસ્તો, ખરેખર એકવાર આવવા જેવું છે. તો ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકતા છો કે કમ્પ્લીટ અમે અત્યારે જમવા બેસી ગયા છીએ. દાલ તડકા અને જીરા રાઈસ મગાવ્યું છે, બીજું કંઈ ખાસ નથી મગાવ્યું કારણ કે ભૂખ નથી એટલી બધી. અને શું કરે Kaju?
ભૂકા બોલાવો, ઝપટ બોલાવાની હોય.
ઓલા વ્લોગમાં કીધું ખબર ભૂખની બારે છે.
હા.
સાચું બોલ, ભૂખની બારે છે કે નહીં?
ફૂલ.
તો કે હરિયા ભૂખ ન લાગે હું વળી.
મારે નામ જ જાડી પાડી દેવું હવે.
બસ.
Kaju બાજુ ભૂલી જવાનું.
સાચી વાત છે. તો ફાઇનલી તમે દોસ્તો જોઈ શક તો ફાઇનલી
તો ફાઇનલી મિત્રો અમે